કોઈ પણ વસ્તુ ઠંડી દેવામાં નથી આવતી, બધી લાઈવ જ આપવામાં આવે છે. કાજુનો મેસૂબ છે, કેળા છે, માંડવીના બી છે.
આજે શિવરાત્રિ છે તો મોસ્ટ ઓફલી લોકો જે શિવરાત છે એ ઉપવાસ કરતા હોય છે. તો અહીંયા તમે આ ફરાળી ચેવડો જોઈ શકો છો. આગળ તમને જે આ કેન દેખાય છે એની અંદર જે ફ્રૂટ સલાડ માટેનું દૂધ છે, તો એના પણ તમે જે કેન છે તો જોઈ શકો છો. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈસ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત જુનાગઢની અંદર. અત્યારે આપણે ગરવા ગિરનારની ગોદમાં છીએ અને અત્યારે આજે છે મહાશિવરાત્રિ. તો પહેલાં તો બધાને હર હર મહાદેવ અને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. અને ગાઈઝ, અત્યારે તમે આવો ને શિવરાત્રિના દિવસે તો અહીંયા તમને ઠેર ઠેર જગ્યાએ આ રીતના તમને ઉતારા જોવા મળશે. તો અત્યારે આપણે એક્ઝેક્ટ અત્યારે રામદાસજી ગોંડલિયા છે તો એમના ઉતારે છીએ. તો અહીંયા અંદર કઈ પ્રકારની સુવિધા છે, પછી જમવા માટેનું શું છે, રાત્રિ માટે કેવા કેવા આયોજનો છે, એ બધું જ વિડીયોની અંદર જોવાનું છે. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ગાઈઝ, તમે અહીંયા આવો એટલે તમને એક્ઝેક્ટ ગેટની બાજુમાં જે ચા છે એની પ્રસાદી જોવા મળશે, જે તમે અહીંયા જોઈ શકો છો. આની અંદર જે દૂધ છે ગરમ થઈ રહ્યું છે અને સાઈડમાં આ જે તપેલું છે એની અંદર જે ચા છે એની પ્રસાદી તૈયાર થઈ ગઈ. જોવો તમે, હાલમાં તમે જુઓ તો જે અહીંયા ચા છે એ તૈયાર થઈ રહી છે. તો ગાઈઝ, આગળ આપણે જોયું કે સરસ મજાની જે ચાનું કાઉન્ટર છે એ બનાવેલું છે. અહીંયા તમે ચા એની પ્રસાદી લઈ શકો છો. અને મારી પાછળ તમે બેક સાઈડમાં જુઓ તો સુંદર મજાનું જેમ કહેવાય કે જે સ્ટેજ છે એની સામેનું પરિસર જેવું છે. અહીંયા તમે આવી અને આરામ બારામ કરી શકો. અને બેક સાઈડ આ તરફ તમે જુઓ તો સુંદર મજાનું મારી પાછળ તમે જુઓ તો સ્ટેજ છે. અને રાત્રિ દરમિયાન જે અહીંયા જે આપણા ગુજરાતના કહેવાય ને તો નામી અનામી કલાકારો આવતા હોય અને પોતાની કલા પીરસતા હોય છે, લોકોને ભજનથી એમ કહેવાય કે મહાદેવના સાનિધ્યમાં લઈ જતા હોય છે. તો ગાઈઝ, અહીંયા તમે જુઓ તો આ પ્રકારનું કંઈક સ્ટેજ સજાવેલું છે અને અહીંયા સાંજે રોજ જે કલાકારો છે એ પોતાની કલા પીરસતા હોય. અને તમે જે આ જુઓ છો એ રામદાસજી છે, તો એમનો જે વગાડવા માટેનો જે આ કહેતા હોય તંબુરો, તો એ છે વાજિંત્ર. તો ગાઈઝ, આપણે આગળ જોયું સ્ટેજ અને પછી જે ચાની જે પ્રસાદી હતી. અત્યારે એક્ઝેક્ટ હું ભોજનાલય છે એની અંદર આવી ગયો છું. તમે મારી પાસે બેક સાઈડમાં જોઈ શકો છો કે સ્વયંસેવકો જે છે એ પોતાની સેવા બજાવી રહી છે અને જે ડીશો છે એ સાફ થઈ રહી છે. અત્યારે લગભગ ટાઈમ થયો છે લગભગ દસ સાડા દસ આજુબાજુ. ટૂંક સમયની અંદર જ ભોજનાલય છે એ ધમધમતું થઈ જશે. તો હવે જે જગ્યાએ બને છે ભોજન એ આપણે જોવાનું છે, તો ત્યાં જઈએ. તો ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે સ્વયંસેવકો જે છે એ પોતાની સેવા બજાવી રહ્યા. તો ક્યાંથી આવો કાકા તમે? તો આ બગદાણા એટલે બાપા સીતારામ બજરંગદાસ બાપાનું ધામ અને બાપા સીતારામનું સાનિધ્ય. તો બધા જ લોકો જે છે બગદાણાથી પોતાની સેવા બજાવવા માટે અહીંયા આવી ગયા. કેટલા દિવસ અહીંયા છો?
અહીંયા કેટલી? તો આ લોકો જે છે એ ચાર તારીખથી છે અને આજે ઓલમોસ્ટ આઠ તારીખ થઈ ગઈ છે. તો ગાઈઝ, તમે એક્ઝેક્ટ મારી પાછળ જોઈ શકો છો, આજે છે મહાશિવરાત્રિ અને મોસ્ટ ઓફલી લોકો જે છે એ શિવરાત્રિ એનો ઉપવાસ કરતા હોય છે. તો અહીંયા આજે સ્પેશિયલી ફરાળ માટેની જે અલગ અલગ આઇટમો છે એ બની રહી છે. તો આપણે હવે વન બાય વન બધી જ જે આઇટમો છે એ જોઈશું. ફર્સ્ટ ઓફ ઓલ તો તમે અહીંયા જોઈ શકો છો કે ચક્કરિયા છે, જે પિંક કલરમાં છે અને વ્હાઇટ કલરમાં છે. આ બાજુ તમે જુઓ તો બટેટા છે અને આ બાજુ જે શાકભાજી છે એ ટમેટા છે, કોબીજ છે અને રીંગણા છે. તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો ફરાળ માટેની જે અલગ અલગ વસ્તુ તમને જોવા મળશે. આજે શિવરાત્રિ છે તો મોસ્ટ ઓફલી લોકો જે શિવરાત છે એ ઉપવાસ કરતા હોય છે. તો અહીંયા તમે આ ફરાળી ચેવડો જોઈ શકો છો. આગળ તમને જે આ કેન દેખાય છે એની અંદર જે ફ્રૂટ સલાડ માટેનું દૂધ છે, તો એના પણ તમે જે કેન છે તો જોઈ શકો છો. અને ગાઈસ, આ આગળ તમે જે જોવો છે બધા જ જે બિસ્લેરીના જ છે, જેટલી પણ આઇટમો અહીંયા બનતી હોય છે બધું જ બિસ્લેરીની અંદર બને છે. એક જ પાણી યુઝ થાય,
બધું સિંગ બધું સિંગતેલમાં બને છે, સાડા સાદાઘીમાં બને.
બધું જ ઓરિજિનલ સિંગ તેલમાં આગળ આપણે રસોઈ બનતી જોઈએ. અને અહીંયા તમે જુઓ તો કોઠાર ભવન છે, જેની અંદર તમને અલગ અલગ વસ્તુ જે સ્ટોરમાં જોવા મળશે. આ બધા જ ડબ્બા જે છે એ જે પ્યોર સિંગ તેલ છે. પછી આગળ તમે જુઓ તો અલગ અલગ પ્રકારના જે તમને લોટ જોવા મળશે, તુવેર જોવા મળશે, દાળ છે, પછી મરચું છે.
બધું બ્રાન્ડેડ વસ્તુ વાપરવામાં આવે છે.
આ બાજુ તમે મરચું પણ જોઈ શકો છો. અહીંયા કેટલું હશે અંદાજિત?
હા, મરચું મગાવું તમે પચાસ કિલો આટલું વધુ છે.
પચાસ કિલો ને એટલું વધ્યું છે. કેટલા દિવસ માટેનો સ્ટોર છે અંદાજિત?
છ દિવસ માટે.
છ દિવસ માટેનો. હા, આ બાજુ તમે જુઓ તો આ એપલ બેસનની બાચકીઓ તમે જોઈ શકો છો. પછી શું છે એ?
મસાલા હાથીના.
મસાલા હાથીના છે, તમે જોઈ શકો છો અહીંયા. બધું જ ઓરિજિનલ અને ક્વોલિટી વાળું છે બધું. તો ગાઈસ, આપણી સાથે અહીંયા જે સેવા બજાવી રહ્યા છે તો એ થોડી ડિટેલ્સ આપણને અહીંયા જે રામદાસજી ગોંડલિયા છે એમના રસોડા વિશે આપશે.
ચાર દિવસ રોજ અલગ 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 આઈટમ બને છે.
રોજનું કેટલા લોકો રસોડું હોય? રોજનું કેટલા લોકો અહીંયા?
અનલિમિટેડ, જેટલા આવે એટલાને જમાડવામાં આવે છે.
અનલિમિટેડ. અને આજે પ્રસાદમાં શું બનશે?
આજે ફરાળી ચેવડો છે, કાજુનો મેસૂબ છે, કેળા છે, માંડવીના બી છે, આ સક્કરિયાનો શીરો છે, સક્કરિયાનો
શીરો શીરો બને છે અહીંયા. અને આ જે છે ચેવડો બની રહ્યો છે, જો તમે ગરમા ગરમ
આ ચેવડો બને છે અત્યારે. કોઈ પણ વસ્તુ ઠંડી દેવામાં નથી આવતી, બધી લાઈવ જ આપવામાં આવે છે.
અહીંયા તમને જે લાઈવ છે એ ચેવડો બની રહ્યો છે અને આ તરફ જે કાજુનો મેચૂપ છે એ તૈયાર થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. અહીંયા ઉપર તમને આખું કાજુનું જ લેયર છે એ જોવા મળશે.
ગાઈઝ, અહીંયા આપણે જે મેસૂબ બને એ જોયું, સામે જે છે એ ચેવડો બની રહ્યો છે. અને આ તરફ તમે જુઓ તો ગરમા ગરમ જે લાઈવ છે એ રોટલી બની રહી છે. અને અહીંયા સ્પેશિયલી પહેલાં જે ઓટોમેટિક મશીન છે એની અંદર જે લોટ છે એ બંધાઈને તૈયાર થઈ રહ્યો છે, જેથી કરીને આ મશીનનો યુઝ થાય એટલે લોકોની જે છે એ ઘાટ ના વર્તાય. અને આ તરફ તમે જુઓ તો જે મોટો ચૂલો છે એની ઉપર જે કહેવાય ને સ્વામિનારાયણની રોટલી કહો તોય ભલે અને આપણી જે કાઠિયાવાડી સ્ટાઇલમાં કહો તો પણ એ પ્રકારની કંઈક રોટલી છે એ તૈયાર થઈ રહી છે. ઊંચા કોટડા. ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે જલેબી માટેનું જે કહેવાય ને થિકનેસ વાળું જે આથો એ બધું તૈયાર થઈ રહ્યું છે અહીંયા.
એનો હાથો નખાતો મેણવા. મેરવણ.
મેળવણ જે મેળવણ કહેવાય ને એ તૈયાર થઈ રહ્યું છે. થોડી જ વારમાં જે લાઈવ જલેબી છે એ બનશે.
હાલો.
અને જે તમે આ પાણી જોવો છો એ મિનરલ વોટર છે, આ જે ઓરિજિનલ.
મેંદો મેંદો યાર હવે.
અને આ લોટ તમે જુઓ તો એ મેંદાનો લોટ છે.
નાખવા.
તો ગાઈઝ, આપણે સરસ મજાની જે રામદાસજીની છે એ જગ્યા જોઈ, અહીંનું સરસ મજાનું રસોડું પણ જોયું જે ચોવીસો ચોવીસ કલાક ધમધમતું હોય છે. તો હવે મળીએ નવા વિડીયોમાં. બધાને હર હર મહાદેવ. તો ચાલો એક વખત કમેન્ટ કરી નાખો હર હર મહાદેવ, અને હવે મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.